નહીં સારું.
લાઈટનું કાપ છે.
લાઈટ જવાની છે એટલે ગુજુ ગરમ કરી નાખતો.
ઓહો, ગરમ છે.
હા, ગરમ જગ ટાટું.
જેવું હોય ખરું.
આવે મેચિંગ કરવાનું આવે તો પેલું ડિઝાઇન વાળા આવશે ને, એ કોન્ટ્રાક્ટમાં મેચિંગ લઈ લેવાનું.
તને ગમી ના?
નહીં લેવો એક?
હાલ તો નહીં લેવો, હાલ આવી વાર.
બારે છે.
તો તેજલ, સંગીતા ભાભી, પપ્પા અને મમ્મી તો આટલા બધા હલ્લા કાઢ્યા છે.
મારી બે લીધી હતી.
એકમાં બે હતી ને.
મારી આવી નથી લીધી, મેં શા લીધી હતી?
તો એ બીજી મેલ દીધી છે.
બીજી એ નહીં મેલી.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આજના મારા નવા વ્લોગ સાથે તમારા બધા મિત્રોનું પહેલાં તો હું દિલથી હાર્દિક સ્વાગત કરું. તો ગાઈઝ, વાગી ગયા છે સાત અને આપણે સાત વાગે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો આપણે તો બ્રશ બ્રશ કરી લીધું છે, હવે ખાલી ફક્ત ને ફક્ત ચા પીવાનો બાકી છે. તો એ તો વહેલા વહેલા પહેલી વાત તો પાણી કાઢી દીધું છે જુઓ, કારણ કે લાઇટ આવું તો પાવર બદલાઈ ગયો છે. શિયાળો આવ્યો અને પાવર બદલાણો. એ મમ્મી, ભરાઈ ગયું, ભરાઈ ગયું. એ હા, એવું ભરાઈ ગયું. હવે મારા પપ્પા આવશે એટલે સીધી તારા પર ચડી જ છે. વહેલા વહેલા. Good morning mummy, good morning.
Good morning.
જો મમ્મી હોય તો વહેલા વહેલા પોણી પોણી ભરી દીધું છે. અહીંયા સૃષ્ટિ જો બ્રશ કરી દીધું. સૃષ્ટિ, ગુડ મોર્નિંગ.
Good morning.
બા કે તું એ ઉભરાઈ નાખ્યું કે
આ લોકો ઉભરાઈ નાખ્યું એમ કેવું હું તો.
તારું નો માલ દે બા મમ્મી તો. તો ચલો, પાણી તો ભરી દીધું છે. હવે બધું પાણી પાણી ભરીને ડોલે બોલે ટોકવાનું કામ ચાલુ છે. Good morning. તો જો ચા બાય મુકાઈ ગયો છે. હા, કોને કીધું? તાણા પાણી શોધી ભરી? હા, અને અત્યારે સ હાલ પાણી ના ભરી. જો પપ્પા તો પાણી કાઢીને આવી ગયા છે ને ચા બા પી લીધું છે. Good morning.
Good morning.
તો જો પપ્પા તો પાણી પાણી કાઢીને આવી ગયા. વહેલા તો વહેલા ના કાઢી લીધું પાણી.
લાઇટનું કાપ છે.
લાઇટ જવાની છે એટલે એટલા માટે છે ને પપ્પા જઈ પાણી કાઢીને અને આવી ગયા છે ઘેર. ચા બા પી લીધો છે બધો. ચાનો રોટલો નહીં મમ્મી?
હવ.
હા.
ચાંદનો રોટલો.
ચાનો રોટલો.
જમી લીધું.
જમી લીધું કે પી લીધું?
પી લીધું.
એ બાઈક પાણા ગયો છો ગયે. થોડું એક સારું થયું નહીં કે દોડીને આવ્યા નહીં.
આ તો છોકરો તાને બેહવા.
એ હવે મારા પપ્પાએ ચાલુ કરી મમ્મી.
ચાલુ કરી તાને શું?
એ સદાજી આવી ગયા.
જગતો.
તો કઈ મમ્મી તો સ્વેટર લેશે જો. મમ્મી, એ નાખા થશે ને આવું લીધો હોય ચાલે ના ચાલે આવું?
प्लेन में.
પ્લેનમાં ના આવો.
बाजार में आता है.
અત્યારે ફેશન આવી નીકળી.
फैशन में.
શું કેવું મમ્મી, આમ પહેરજે છે એવું લાગે.
આવું પણ આ તો તને થાય ના.
ये बताऊं?
ના થાય મમ્મી, જાણું જવું તું એ છે તારા માપનું સ્વેટર છે બસ. આ ભાઈને પહેરે ને એવો છે.
એવું ના મજા, એવું ના થાય.
હે ખબર છે એટલે તો હું નહીં લેતો, ના કે મારે લેવાનું જ હતું સ્વેટર તો.
ये कलर है, ये कलर है,
જો કહીશ મમ્મી જેવું ગમે.
ये कलर है।
હા.
એના કરતા હરેલી.
શિવ
હા, ચાલે રે.
આ એવો જ કલર આવે મમ્મી.
આ પેલું ચાલે એવું છે.
શિવ એ ચાલે. હું
ये फैशन में आता है वो, आजकल फैशन पहनने लग गए।
હમ આજકાલ ફેશન ટ્રેન્ડિંગ में.
क्या
શું કેવું છે તાઈ શેતાજીને લેવાનો વિચાર તો કું? હા, લા પાતળા છે લેવા. હા શેતાજી, શેતાજી આવી ગયા છે શોપિંગ માટે.
આ એ સારું હતું પણ આ તો બસો રૂપિયા હતા.
સંગીતા ભાભીને બે જણો લેવું નહીં શેતાજી કોબળો?
ના લાગે ના બેન્ડ હોય છે.
શોપિંગમાં જવાનું છે SatLasna.
હા મમ્મી, હા સંગીતા ભાભી કોબળો નહીં લેવો એક?
હાલ તો નહીં લેવો, હાલ આવી વાર
ફૂલ હોવા જોઈએ ચાલે.
ભારે છે
ભારે છે હાલ તો, હાલ નહીં લેવો.
હજી વિવાહ ભારે છે શેતાજી.
બોલો
હજી સંગીતા ભાભી એ વિચારી મેળ્યું છે કે હજી શેતાજીને એક વખત SatLasna બજારમાં લઈ જવો પડશે.
લઈ જવા પડશે જ ખબર.
બોલો.
તો અમારે ટ્યુશન થિયેટર લાવવાનું છે, અમારે બધું બાકી છે હજી.
બાસો રૂપિયા
કટલારી નહીં.
લ્યો પકડો, કુવા છે.
બસો રૂપિયા તો
જો સંગીતા ભાભી રોટલા કરવા માટે બેસી ગયો છે અને છોકરો તે લોટ લેવા માટે જ નહીં આવત ઘણી ઘણી. હા ત્રીજું હું તો મમ્મી લોટ જ ગમે છે કુછ લોટ લેવા દોડી દોડી નાહી જાય છે. માત તો વહેલા વહેલા રંધાઈ જાય.
અમારે જવું છે SatLasna કપડો લેવા.
હા કપડો લેવા તો પેલા કોમ જો સોની ના એકણ નહીં જતો.
કપડો લેવા. ના, કપડો લેવા. ના, સોની નાઈ તો
એ તો જવા એટલે ભેગો થતા આવશે કે.
અબ તો સોની નાઈ કે ત્રીસ તારીખ લેવા.
હા પણ પૈસા આપવા નહીં જવાનું
ત્રીસ તારીખ પૈસા લેવા.
તો મમ્મીને એ
પેલું પેલું હોય
લાવ તો મમ્મીને જોઈશે કઈ SatLasna. આજ તો મમ્મીનો ને બધાનો કપડો લેવા માટે છે. કોનો કોનો લેવાનો?
અમારે ત્રણ જણાને લેવાનો.
અરે એટલે છે ને?
આ તો તાણ હોતો મેલો
હવે તો કે હવે એ મમ્મી અરે હું કરવા જપતી નહીં. તો જો મમ્મી બેસી છે અત્યારે શાક બનાવવા માટે વહેલા વહેલા આજે, અને સંગીતા ભાભી બેસી ગયો છે રોટલા બનાવવા માટે, કારણ કે SatLasna જવાનું છે એટલે ખાઈ પીને જઈ ગયો.
બેસી વહેલા રોટલા બનાવ.
હય આલી
હા, ખાઈ ખાઈને જીએ તાન પછી ઈ કન શોકન ખાઈએ છે પાછો.
ખાવાનું તો સર પણ ખોટા પૈસા બગડવા એના કરતા ઘેરથી કઈ જ જવાનું.
ખોટા પૈસા ના બગાડવા કે
તો ચલો
લગન શું પૈસા બગાડીએ તો.
અને જો બા તો એકણ બેસી ગયા છે અને આપણે તો આજ તો મસ્ત મજાનો વઘારેલો રોટલો બનાવી દીધો છે. છોકરોને ખવડાવીએ અને આપણે ખાઈએ, બીજાને તો કોઈને ખાવા નહીં. તો ચલો, એ મેશુ આવી જા હેડ મેશુ, હેડો હેડો. તો ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા છીએ અત્યારે ખેતરમાં. લગભગ આજે ગાઈઝ વધારે નહીં પણ ઘણો બધો ટાઈમ થઈ ગયો, કારણ કે છે ને ઘરે કોમ હતું બળદોનું અને ઝાર વાઢવાનું, એના કારણે આપણે ખેતરમાં નહોતા આવી શકતા. લગભગ વધારે નહીં વીસથી પચીસ દિવસ ત્યાં, પચીસ દિવસ પછી આપણે અહીંયા ખેતરમાં આવ્યા છીએ. તો થોડી હાલાત બહુ ખરાબ લાગી રહી છે. ખેતરમાં આવ્યા એના પછી ખબર પડી, કારણ કે કાલે પપ્પાને આવ્યા હતા, પપ્પા એમ જ કહેતા હતા કે એરંડોની હાલાત થોડો, એટલે કે એરંડોના હાલાત થોડા બગડ્યા છે. અને સાચું કીધામાં બગડ્યા છે. પપ્પાની વાત આપણે મોન્યા જ હતા ગાઈઝ, પણ તો પણ આપણે અહીંયા પાઇપો લોબી કરવા માટે અને સ્પેશિયલ ઓટો મારવા માટે આવ્યા છીએ. તો આપણા એરંડા તો આવડા આવડા થયા છે ગાઈઝ, મોટા મોટા થઈ ગયા હાલ તો. જુઓ હાલ તો આટલામાં તો આવા એરંડા કોઈ નહીં, કારણ કે ભગવાન માતાજીની મેર છે કે આવા એરંડા થઈ ગયા, મોટા મોટા એરંડા થઈ ગયા છે જુઓ. પણ એરંડો છે ને પાયા વગર અમુક એરંડા જતા રહે છે. જો આવા થઈ ગઈ, અમુક પત્તો છે ને ખરી પડે, જેના કારણે આખો એરંડો સુકાઈ જાય એમને એમ ઊભો ને ઊભો. તો અમુક મોય ચોક લગભગ પચાસ એરંડોમાં એક બે એરંડા એવા થયા હોય તો એવું થઈ રહ્યું છે. તો આપણે અહીંયા આવી ગયા છીએ અને અત્યારે પાઇપો લોબી કરવાની છે. પાઇપો લોબી કરી અને સવારે વહેલા આપણે પોણી વાળવા માટે આવવાનું છે. તો કારણ કે કાલે તો વ્લોગ પણ લગભગ પ્રકાશ બનાવશે, કારણ કે પાંચ વાગે લાઇટ આવે છે એટલે આપણે લગભગ સાડા ચાર, સાડા ચાર નહીં, પાંચ વાગવામાં દસ મિનિટ કે પંદર મિનિટ બાકી હોય અને આપણે અહીંયા આવી જવું. તો જો આવું થઈ ગયું છે જો, અને સુકાઈ ગયું છે જો અંદર. તો કાલે છે ને વહેલા આપણે પોણી ચાલુ કરવાનું છે, એટલા માટે સ્પેશિયલ આવ્યા હતા. તો ઓટો મારી દીધો છે અને પ્રકાશને અહીંયા સાર વાઢવા માટે આવ્યા હતા. તો આપણે મેશુને લઈને બાઇક ઉપર આવ્યા હતા, મેશુને ઘેર કાઢી અને આપણે પાઇપો લોબી કરવા માટે આવ્યા. તો ચલો પાઇપો બાઇપો આપણે લોબી કરી દઈએ, એવું બેસ કરવાની છે, બેક કરી પછી ઘેર નીકળીએ, કારણ કે હજી પપ્પા અહીંયા SatLasna જવાનું છે હજી ખરીદી કરવા માટે. તો ચલો નીકળીએ એવું ગઈ. તો પપ્પાને તો હેડ્યા છે ગુજુ ગરમ કરી નાખતો.
ઓહો, ગરમ છે.
હા ગરમ છે ટાટું.
જેવું હોય ખરું. શું થાય?
પપ્પાને તો જોવા ઉપડ્યા છે, મમ્મીને બધો.
આ કાકો જાય SatLasna કપડો લે ઈ અને આબાન છે એ રખાવું એને આવશે.
મમ્મી શું હેડે શેમ? હા મોહન ને આ બનાવી ખાઈ બનાવે છે. એવું આનું લેવું છે ને તારા હંગાત થઈ જજો.
ઓન બાઈક ઉપર બેહાડ દેજો.
તો ગાઈસ જો હવે તો બધો ખાવા માટે બેસી ગયો છું. તેજલ ભાભી, સંગીતા ભાભી, પ્રકાશ ને શેતાજી બધો. જો આજ તો વહેલા વહેલા ખાવા બેસી ગયો. બહાર ના વગાડતો તો મમ્મીને એમ કીધું. હું આમ તો ખાલી ત્યાં કહેવાનું તરત આવી જાય. હા તો અમે શેડી શેડી આવે.
આ ખાઈ નથી, આ વાટકું તો હેડે એટલી જ વાતો.
હા એ તો તારા આગળ રીતે દીધો કે તું વળી હું હેતરમાં હેડે તો હંગાત થઈ જતી.
તો ગાઈઝ, આપણે તો નહીં થઈને અને તૈયાર થઈ ગયા છીએ, કારણ કે આપણે જવાનું છે SatLasna. મમ્મી અને પપ્પાને તો ગાઈઝ પોકી ગયો છે SatLasna. અને આ બાજુ તો જો મેશુને એ તૈયાર થઈ ગયા છે. મેશુ તૈયાર થઈ ગયા ભાઈ? તો જો આ બાજુને તેજલને તૈયાર થઈ ગયો.
તાણ બધા જઈએ છે.
શેધાજી આવે. અને આ બાજુ તો સંગીતા ભાભી ત્રિશુને તૈયાર થઈ ગયો છે.
ટોપો એક જ નાખવાનો
તો જવાનું છે ગાઈઝ કપડો લેવા. શું લેવા જવાનું?
કપડો.
કપડો લાવવાનો છે.
નવા સિસ્ટમમાં લુગડો.
તો છે ને ગાઈઝ, ઓન બે જણા કપડો લાવવાનો. પપ્પા ને મમ્મીને તો પોકી ગયો છે, ફોન આવ્યો પાછો.
હાડી હાડી પિન છે હાડી પિન લગાવે.
હા,
એ તો સાર નાખીએ.
ચલો ગાઈઝ, ફટાફટ હવે જઈએ. હા હા, તો આ બાજુ બાન રાકેશને તો બેઠો છે અને પપ્પાને તો પોકી ગયા. તો ગાઈઝ, આપણે આવી ગયા હતા SatLasna અને મમ્મી અને પપ્પાને તો વહેલા આવી ગયો. તો કોના માટે કાઢો? બે કાઢી દો હારો જસુ ફોન અરવિંદ ફોન નહીં. તો જો આ બાજુ તો સંગીતા ભાભી અને તેજલને તો આ બાજુ બેઠા છે અંદર. તો ગાઈઝ, જો આ બાજુ બે બે લઈ લીધો છે કાપડ, એક જસુ ફોન માટે અને એક અરવિંદ ફોન માટે. તો આ બાજુ તો પપ્પા ઈવન માટે પસંદ કરે છે. તમારે લઈ લો હારી આવી આવી આ ટાઈપમાં લઈ લો, પ્લેનમાં લીધા વગર નહીં મમ્મી?
કોનું બતાવો, કોનું બતાવો.
તો ભાઈ જો આ બે જણા માટે છે ને ઢગલો કરી દીધો છે આ ભાઈને, પણ હવે શેવી ગમાડો છે નહીં.
પેટર્ન છે ભાઈ, સારામાં સારી. તો એ બધા પેટર્ન હારી વધારે વપરાય.
ઢગલો કર્યો છે, પણ હમણાં એક લે અને એક મેલ એવું કરશે.
અને ગમે તે ગમાડી દે. કોટન નહીં લેવી. એ હારું અસલ લાગશે તે નહીં લાગે ખરાબ ના.
હારી થાય, હમ હારી થાય.
ડિઝાઇન સારી કે તમારા લે મોમો દેખાય
હમ નહીં હારું
સારું
ફોટો આપો.
સારું પછી જે કરવું કરવું પડે.
શું મમ્મી, હારું નહીં? તાર લેવાનો હવે
હું
કપડો
અમારે લેવાનો છે.
બધા?
બુશર્ટ કાઢો, અરે પેન્ટ કાઢો, પેન્ટ કાઢો.
હા
આ તો તમે ભૂલી ગયા.
પેન્ટ કાઢો, પેન્ટ કે ટી શર્ટ કાઢો એમ કે બોલે તો.
તો કઈ જો શર્ટનો મસ્ત કસ્ત કાપડ લઈ લીધો ત્રણ, આ પપ્પા માટે લીધો સારી નહીં. જો ઓન આવી રીતે શૂટ કરશે.
હું પેલો લઈ ગયો.
તો જો મમ્મી તો આ બાજુ જોવે છે. કમાઈ તો
જોચી ત્યાં કીધું હારો.
હા, તાર લેવાનો છે કપડો? એ એ તાર લેવાનો છે?
કાઢી કાઢી બે.
તાર લેવાનો છે કપડો? શું લેવું છે? હા, એવું? અલ્યા, મીશુ તો સાડી જોવે. દાદા દાદાને કે તારે દાદા દાદાને કે. હા હા, મમ્મા લે લેવું છે? એ ના લેવા બેટા, એ રવા દે કણ, એ રવા દે હો.
ના.
હા, આ આ પીસ છે.
ના ના, અમાર અમાર આમ હાદો.
આવે ને મેચિંગ કરવાનું આવે ને, તમારે પેલું ડિઝાઇન વાળા આવશે ને, એ કોન્ટ્રાક્ટમાં મેચિંગ લઈ લેવાનું.
તને ગમ્યું કે ના મમ્મી?
આ ગમે.
હા,
હા,
મમ્મી આજે મમ્મી તો આવો કહેતી હતી, પણ મમ્મી કે મને આવા ગમતા નહીં કે.
ના.
શેવો આવો
હા હા, પેલા નવા નીકળ્યા છે ને તારે.
નવો લીધો તો એવું છે.
આવો એ સારો
કને કને લીધું તું?
મોય.
આવો. આમ તો સારો જ નહીં ડિઝાઇન.
એ ડિઝાઇન નવી નીકળી હતી. આ તો બીજી બતાવે.
હા, એ સારો, પણ આવું ના મજા નહીં મમ્મી. ટીલડીયું જેવું.
હા, પેલા પેલા ના કહેતા.
હા, તમારે ગમ્યા કે ના ગમ્યા?
પેલા
કરવા થોડા અલગ
કે હજી જોવાના?
ગમાડે ગમાડે. એક આ ગમે છે, પેલું ગમે.
એના કરતા આવો કલર સારો નહીં ગયો તો કઈ મમ્મીની પસંદ જો. તો તેજલ, સંગીતા ભાભી, પપ્પા અને મમ્મી.
ચાલો,
તો જો આટલા બધા હલ્લા કાઢ્યા છે.
આ વસ્તુ કઈ એ નવી નીકળી જો,
પૂરી ફઈ માટે લી છે, પૂરી ફઈ માટે.
આ ક્વોલિટી પીસ આવી. તમે તો એક બંને આલો, બે બંને આલો, તો એ કલર મને ચારસો કે તમે ગમે તે કલરમાં.
પેલી નહીં આટલો
ગોપી સિલેક્શન
ગોપી સિલેક્શનમાં હાલ
સેવા થ્રીડી પેન.
એ એ એરિયા ડિઝાઇન.
આ અરે
ઓવો, મસ્ત છે, મસ્ત કલર દેખાય છે,
કલર આમ સારો જ પાવ.
મસ્ત કલર છે. હું તે રહ્યો એ ને આ બે કે પૂરી થઈ હોય માટે આ બે
એના કરતા પેલો મસ્ત કલર,
હા, એક એક આર્યો એને બે
એ સારો ગમી ગયો તાર.
અમારા પેલા લીધા. મમ્મી, પેલી સાઈડ બે હલ્લા રહે નાખ્યા.
તો કઈ જો કપડો તો લઈ લીધો છે બધાનો. એક આ ઠેલું લગાવીને એક આ પડ્યું.
હમ
છેલ્લે થયું મમ્મી બિલ?
પંદર હજાર.
તો ગઈ પંદર હજાર થયું બિલ નહીં? બધાના આવી ગયો, બધાના લઈ લીધા હલ્લા ને તો
હાલના મેં તો લઈ લીધો તો અમુક અમુક હજુ બાકી ખાસવા નથી.
હજી લેવું પડશે ને.
હા.
તો જો બસ તો તો પેલું કરો છે ને મેશુ નેતા પર
એ આવી તો ગઈ.
અસલ આવી.
બેઠા.
પછી તો ઘેર આવી ગયા છીએ અને જો એક ઠેલો ભરી નાખો અને બીજો મમ્મીને આવી ગયો અને સૃષ્ટિ માટે લાયા દાબેલી.
ચા
નહીં ખાવાની?
લે.
નહીં ભાવતી? નહીં ભાવતી એમ કે. ઓ આ વાત તો જાઓ પપ્પા. આ ઊંઘમાંથી ઊભા થઈને આવી ગયા છે દાબેલી ખાવા.
એ મને સ્પેશિયલ દાબેલી ખાય.
કતી મેલ જોઈએ યાર મારા ઓલે.
કચ્ચી વળી હટલાણ થઈને આવી દાબેલી ના હોય.
વળી અમે કશું ખાધું જ નહીં.
અમે ચાર બે જણ.
તો જો મમ્મીને તો આ ઉસકાવા મળ્યો દાબેલી છે છે
સરસ.
તે પંદર રૂપિયા લીધું, પણ સરસ હતું ભાઈ.
હા,
પંદર વાળી છે. ખાધી દાબેલી?
ખાધું શીખું લાગ્યું બધા.
એ તો આ તો એવી આવે બ્રાન્ડેડ બ્રાન્ડેડ છે નહીં. તો કઈ જો આ બસ તો આવા હાડીઓ બે લીધી હતી અને એક આઈને નહીં.
તમે લીધી તેરે હાડી જ મૂકતી જ નહીં મળે તો તાન.
હા, આવી આમ તો બે હતી ને, આવી બે હતી,
આવી લીધી હતી, આવી બે લીધી હતી.
આવી.
એવી બે હતી, એવી બે હતી અને આ એ અલગ હતી આવી.
ફોન કરો દુકાન વાળાને કે હાડી ભૂલી ગયા છીએ.
એક હાડી કે નહીં ને
શું કહેવું, દુકાન વાળાને ફોન કરો.
હમ
મફત થોડી મફત થોડી આવે
અને બે શો તારી.
એક જ પણ એ આવી બે હતી.
પૈસા લે.
હમ આવી.
આવી બે હતી
આવી બે, એકમાં બે હતી ને.
એક માં બે લીધી હતી. ઓ અમારી આવી નથી લીધી, મેં શા લીધી હતી?
તો એ બીજી મેલ દીધી છે તાણ.
બીજી એ નહીં મેલી. આવી લીધી હતી મેં.
મેં મેલી જ નહીં મોય.
આ તો હતી જ છે,
એ તો પપ્પાના મિત્ર જ છે કે ફોન કરો.
ઉભો તું પેલામાં બે હતી.
આ સાઈઝ પણ એ રહી ગયેલી
ઓ આવી બે હતી.
કોઈ લાવ બિલમાં લખેલું છે કે
રહી ગયેલી છે લાગે.
એ જ પેલા ખબર છે ને હાડી વાળતા હતી ઓન.
ઓહો, બિલ આટલું બધું બિલ બની ગયું.
એટલે પેલા નહીં, પેલામાં.
ના ઓ મને નહીં, હું જોતી હતી.
દાબેલી ઉતરી જાય એવી છે કે?
એ એવી આવી જ નહીં.
દાબેલી એ ઉતરી જાય. આપડા તો લાવવા નવ જ ના લેવા કે.
નહીં, હાડી જ નહીં.
આ તો સંગીને બે લીધી છે.
અલ્યા તું એ બધું ખેલી નાખે છે, ધીસા છે.
હા.
એટલે
અરે તો સંગી, આ તો સંગીની બે છે, મન લીધી ને એ નહીં.
અરે આ પાછળ તો
આજે મેં જુઠ્ઠું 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 આજે જુઠ્ઠું જુઠ્ઠું આવો.
સતલાસણાથી આવીને અને પ્રકાશને તો કોમે લાગી ગયા. ઘડિયાળે ઉતારવાની રહેવું ઘેર
કશું ના, ખાલી બૂટ એકલા ઉતારે, બૂટ ઉતારી સીધા ખેતરમાં.
બૂટ ઉતારીને દાંતેડું પકડાયું, કોઈ ફરક પડે નહીં લોબો નહીં કોઈ. તો જો એકાંત તો સાર ભેગી થાય છે.
તરવા જેવું લાગે દાંતેડું.
હજ તો આટલું એક બાકી છે વાઢવાનું કે નહીં વાઢવાનું આપણો? હા, હું તલવાર જેવું શિવ દાદેવ
એ તો તરવાળ જેવું લાગે દાંતેડું. દાંતેડું તાન જોને પહેરવા હેડે એવું લાગે.
શિવ દાદેવ અંકલ
એ દાંતેડું હા એક તો જાણે
કટાર જેવું લાગે, પણ એ તો આ થો હકો થઈ ગયો છે એટલે.
ના આપણે
આ થો હકો થઈ ગયો છે એટલે કે હેડો વાઢો જલ્દી હેડો ફર્યા વગર
એમ નહીં તાર વાઢિયા વાટવા આવીએ કે અંદર દાંતેડું એક તો તરવા જેવું લાગે ગમે પહેરવા હેડે.
લાજી.
જગાડો વાઢો જલ્દી, હજી ઘેર જઈને થોડું કામ કરવાનું.
હું કામ કર, બહાર જઈએ જઈએ છે મીઠે કન
ચીકુડી પૂંખવી. શું બહાર તો શું વળી શું ઠેકોને હેડ્યો?
તો
શું જવાનું છે પ્રકાર વળી? હા, બાઇક લઈને નહીં જાઓ, હેડતા જવું હોય જો, જો ઠેકોણે જવું હોય. મારે દૂધ ભરવાના ટાઈમે તમારે જતું ના રહેવાનું.
આવી ગયા હું એટલે જતો
હમ અત્યારે શું ઠેકોણો નહીં કરો, ઘેર ઠેકોણું નાખો.
એટલે તમે હાલ આવી જઈએ,
અત્યારે શું જવું નહીં.
અમે તો હાલ આવી જઈએ. મારી ઇમરજન્સી કોમ આવી ગયો.
થોડું નખાય ના ખાઈ દે વળી. હું ના ખાવ હે વાટી તો વાલે વાટી રે એટલે ના ખાવું. જો હવે મમ્મીને વાટી જો બે જણો. મમ્મી આટલું પટાઈ જ દેવાનું છે?
ઓહો,
બે થઈ જશે કાં કઈ એક જ કરવાનું?
બે કરવાનો.
બે તો જો આ સાઈડ તેજલ ભાભી ના સાઈડ મમ્મી બે જણા વાળે.
લેબડો પાડી કાઢ્યો, લેબડો પાડી કાઢ્યો.
હા, લેબડો તો આજ તો શું પાડે? આજ તો ચાલશે મૂકી દઉં.
ચાલતું હવે લેબડો પાડવા.
લેબડો અમુક કોઈ પાડતું નહીં, થોડા બદલા વાત કરો. મારા મોટા ઝાડા ઉપર સડવું પડે ખોટું.
મોટા ઝાડા બરાબર સળી પાડું.
એ ચાલશે અત્યારે. જો બા તો બેસી ગયો છે અત્યારે શાકભાજી કાપવા માટે, શાક કાપવા માટે.
રેગણો ફૂલે.
રીંગણ ફુલેવર છે ને, તો મમ્મીને સતલાસણા જ્યો હતો તે શાક લાવ્યો હતો, રીંગણ ફુલેવર.
હમ.
વાલોડ તો નહીં વેગ,
વાલોળ નહીં,
રીંગણનું ફુલેવર જ છે.
ફૂલેવાનું.
તો કઈ છે ને રીંગણનું ફુલેવર જ છે. તો બા બેસી ગયો છે કાપવા માટે ને આપણે જતા રહેતા ગાય દોવા માટે. એક ગાય દોઈ, હવે બીજી ગાય દોવાની બાકી છે. આપણું પાણી એ ફર્સ્ટ ક્લાસ ગરમ થઈ ગયું છે. આજ તો જો એ બા, આજ તો છે ને કડવો લીમડો નાખીને ગરમ કરી નહીં બા? બા કડવા લીમડા એવું થાય
લેબાથી દોડો નાખે,
એમ ના, પાણીમાં નાખ્યો છે એટલે.
પાણી નાખે ને એક થાક બાક ઉતરે.
હમ હમ
મેઠું બેઠું નાખવાનું, મેઠું લેબડો નાખીએ ને તો થાક ઉતરે.
હમ પાણીમાં ગરમ કરીને નહીં એટલે.
હા, ગરમ પાણી કરી પછી નાહવાનું.
હમ શિયાળામાં તો નહીં જ નવાય નહીં, ઉનાળામાં થાક બાક લાગ્યો હોય ને નહીં નહીં ને નહીં ગરમ પાણી.
હા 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 થાક જી ગોળ ખાયા ને એટલો ફેર પડે.
હમ ગરમ પાણીમાં.
હા, ગરમ પાણી.
તો ચલો, તો કઈ ગાયો બાયો બે બે ધોઈ નાખી છે ને આપણે તો એકદમ નહીં ધોઈ અને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ ને હવે દૂધ ભરાવા માટે જવાનું છે. પણ દૂધ ભરાવા જવા માટે અત્યારે લોચો પડી જશે, કારણ કે બાઇક આપણી પાસે નહીં, બાઇક લઈ ગયા છે પ્રકાશ. હવે પ્રકાશ ફતેપુરા જ્યાં છે, હવે શાના આવશે તો આપણને ખબર નહીં. ફોન કર્યો પણ કે હજી નીકળ્યા નહીં, એટલે કઈ હજી થોડી વાર લાગી જશે ફતેપુરાથી આવતા આવતા. એટલે હવે ચાણા આવી રહી છે તો આપણને કોઈ અંદાજ મળે એમ નહીં. અને આપણો દૂધ ભરાવા જવા માટે હવે નીકળવાનું છે, તો દૂધ ભરાવા જવા માટે આજે ચાલતું નીકળવું પડે. થોડા હજી ચાલતું, પછી ફ્રેન્ડના બાઇકમાં જતા રહીશું આપણે દૂધ ભરાવા માટે. તો ચલો, મમ્મી પૈસા લેવા માટે જશે, કોઈક લાવવાનું છે એટલા માટે. તો મમ્મી પૈસા લઈને આવો, એના પછી આપણે દૂધ ભરાવા જવા માટે નીકળીએ. આપણે ચા બાય પી લીધું, ખાલી આપણે સ્વેટર એકલું પહેરવાનું છે. ઠંડી એ ગાય થોડી અત્યારે માપની છે, પણ સવારે ના પડે તો સારું, કારણ કે સવારે આપણે વહેલા જવાનું છે પાણી વાળવા માટે પાંચ વાગે. તો ચલો, તો ગાઈસ જો, આજ તો લાઇટ આવી નહીં, આજ તો લાઇટ જ નહીં આવી અને આપણે તો અંધારામાં ખાધું છે ને પ્રકાશ?
લાઈટ આવી જ ને અંધારામ ખાઈ લીધું.
ખાઈ તો લીધું જ છે ફાઇનલી કમ્પ્લીટ અંધારામાં. અને તો જો તેજલ ભાભી દે બેસી ગયો હતું વાહન ધોવા માટે, લાઇટ આવી નહીં
લાઈટ ની હાઈ પણ બહાર તો ધોપડ
પણ ખાવાનું તો કામ થઈ ગયું કે, પણ અંધારામાં મજા ના આવી નહીં.
ગોદડો પથરાય છે ને જે ફટડાઈને ઊંઘી જઈએ અમે.
આમ તો શિયાળામાં તો લાઇટની જરૂર નહીં, પણ ખાવાના ટાઈમે બહુ જરૂર પડે નહીં પ્રકાશ?
ખાવાના ટાઈમે જોવો કે.
છોકરો ને બોકરો બધો હેરાન કરે, શું કેવું?
હમ.
જોક મેં તો ઊંઘતો જ નહીં.
તો ગાઈસ જો મમ્મી તો મેશુની અકોળો છે.
ફૂલ જ વાળું છે કે?
મમ્મી ખાઈ લીધું કે?
હા, ખાઈ લીધું અંધાર.
અંધારામાં મેં ખાધું ને વળી.
તાન આ તો લાઈટ, આ તો લાઈટ નથી, લાઈટ તે હવારોની અંધારા જેવું જ હતું.
ગાઈસ આજ તો છે ને વ્લોગ નતો ઉતાર્યો કારણ કે અંધારામાં ખાધું છે એટલે તો એ ખાઈ લીધું.
તો કાન ખાવું જ પડે, બસ ભૂખ્યો શાં તો બેહીએ.
અને જો આ લાઇટ નહીં નું હોન શું કહે તો જાગવું છે.
તાન ઓન તો ઊંઘ જ નહીં આવતી, ઓન તો ઊંઘ જ નહીં આવતી.
જો કે જો ગોળિયા મૂંગ્યો તો હા ખાતો નહીં.
આમ તાન મેશુને ઊંઘ આવી જશે ભાઈ.
તો ચલો ગાઈસ આપણે તો હું છે ને ખાઈએ લીધું છે અને અમુ ઊંઘવું જ પડશે નહીં મમ્મી, લાઇટ તો આવી નહીં એટલે લાઇટ તો આવી નહીં ને આપણે તો ખાવા પીવાનું તો બધું પતી ગયું છે ને આપણે તો ઊંઘીએ છીએ કારણ કે સવારે આપણે વહેલા પાણી વાળવા માટે જવાનું છે ને લાઇટ સવારે તો આવી જશે, એમ તો અત્યારે થોડી વાર આવી જશે. તો ચલો આપણો બ્લોગ આટલો પતી જઈએ છે ગાઈસ, સવારે નવા બ્લોગમાં મળીશું. તો ચલો ગુડ નાઇટ, જય માતાજી, જય બહુચરમાં.